મૌનમંદિરમાં જીવનું કલ્યાણ નિશ્ચિત છે. મારા ગુરુ મહારાજે મને કહ્યું હતું કે તારે અનેક જીવો સાથે કર્મ પ્રારબ્ધ ભોગવવાનું છે. તે સારું, નરસું અને બધી રીતનું હોય, પણ જે જીવો તને મળે તેની સાથે એવી રીતે એ પ્રારબ્ધ ભોગવવું કે એ જીવોનું પણ સાથે કલ્યાણ થાય. પણ ત્યારે મને આ વાતની ગમ નહીં, આજે પણ નથી. એટલે મેં મારા ગુરુ મહારાજને પૂછેલું, કેવી રીતે એ ભોગવવું? ત્યારે એમણે મને આ જાતના ઓરડા બનાવવા કહેલું. એટલે એ બધા જીવો જે મળે તે બધા સાથે આ રીતે પ્રારબ્ધ ભોગવાય કે જેથી એ બધાની ઊંચે ગતિ થાય. બધા સાથે સુમેળ, પ્રેમ, સદભાવનો ગુણ કેળવતા ઊંચે ગતિ થાય અને આમ અંદર પુરાઈને અંતર્મુખતા કેળવે તો એનું કલ્યાણ થાય. આવી રીતે કોઈ જીવ 21 દિવસ 21 વખત બેસે તો એવા જીવોનું કલ્યાણ થાય એ નિશ્ચિત હકીકત છે. હું એ અંગે લખાણ આપવા પણ તૈયાર છું. એકાંતમાં જીવ પોતે કેવો છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, રાગ, દ્વેષ વગેરે એનામાં જે ભર્યા પડ્યા છે તે જાગૃત થાય છે, સમજાય છે. બાકી કોઈ નવા જીવોનું આઉટલુક, દ્રષ્ટિબિંદુ પણ બદલાય છે. એને નવી નવી સમજણ પડે છે અને એવા ઘણાને ઘણી જાતના અનુભવ થયા છે. આ પ્રયોગ હું 21 વર્ષથી કરતો આવ્યો છું. ભાગવતી જીવન કપરું છે, પણ તે ઊંચે ચઢવાનો રસ્તો છે. જીવદશા એ પતનની દશા છે. આપણે એમાં દ્વંદ્વની દશામાં હોવાથી સારું નરસું, પાપ પુણ્ય વગેરે કરતા હોઈએ છીએ. એટલે સંસાર વ્યવહારમાં રહેલા આપણને પોતાને આપણી આંતરિક સ્થિતિનું ભાન જાગતું નથી અને મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણ અને અહમ વગેરેને આ જાતનો વિચાર કરવાનો પણ અવકાશ મળતો નથી. તેને માટે આ જગ્યા છે. અહીં જીવ પોતાને વિશે તટસ્થતાપૂર્વક વિચારી શકે છે. તમે હજારો રૂપિયા ખર્ચીને તીર્થ કરવા જાઓ, પણ તે મારી દ્રષ્ટિએ નકામા પૈસા ખર્ચો છો, કારણ તમને તે જાતની ભાવના નથી પ્રગટેલી. જ્યારે અહીં મૌન ઓરડામાં બેસવાથી એકાગ્રતા, પ્રસન્નતા, જાગૃતિ કેળવાય એવું છે.
અહીં અંદર રહેવાથી એકાગ્રતા, શાંતિ, પ્રસન્નતા કેળવાય છે, જ્યારે બીજે કશે યાત્રાએ જવાથી એવું બનતું નથી. એટલે ખરું તીર્થ તો આ છે. એમાં જે નહાશે તેનું કલ્યાણ નિશ્ચિત જ છે. આ મારી જગ્યા છે એટલે નથી કહેતો, પણ જીવ એવો ગળાબૂડ સંસારમાં ડૂબેલો છે કે એને એનું મહત્વ સમજાતું નથી. ગંગા પાસે છે એટલે તેનું મહત્વ સમજાતું નથી. હરિ ઓમ.